ચરણમાં પ્રાર્થના કરું છું, આપ આવતા રહેજો. અમારો આ વાજા છે એ નિવૃત્ત થઈ ગયો છે, 2-3 એવોર્ડ લઈ ગયો છે, પણ હજી એ શિક્ષક તરીકે એટલું બધું વિચાર્યા કરે છે, મારે આ કરવું છે. ગુજરાતના કોઈ પણ પ્રાંતમાં જાઓ તે પહોંચી જાય અને એવી સ્કૂલો ગોતી આવે કે જ્યાં દૂર દૂરથી નાની નાની દીકરીઓ પગે ચાલીને ભણવા જતી હોય, એને એ સાયકલો અપાવે. એ કહે બાપુ અહીંયા 20 દીકરીઓ આવી નીકળી, 50, અને અમારે તો વ્યાસપીઠના જે મનોરથી હોય એને જ કહેવાનું હોય કે ભાઈ તું આટલો મોટો ખર્ચ કરે, હમણાં જ 20 દીકરીઓને સાયકલો. આ છોકરો હજી પણ એટલો બધો એક્ટિવ છે. એને કંઈક શિક્ષણનું શું કરવું હતું તારે અહીંયા શું કરવું હતું?
હા બાપુ, આ ચિત્રકૂટ સાધકોનું એક ગ્રુપ બનાવેલું છે અને આ ચિત્રકૂટ સાધકો છે ને બાપુ, હવે સેવા શિબિરો કરશે અને ઉત્તમ શિક્ષકો પેદા કરીને હવે ભાષણબાજી નહીં કરે બાપુ, પણ બધા જુદી જુદી જગ્યામાં સેવા કરશે બાપુ.
હા હા, સારું, એવું આ વિચારે છે આખા ગુજરાતમાં.
એક આશીર્વચન આપો ને બાપુ, તો અમારી શિબિર.
હા, એટલે મને મારી પાસે સમય માંગતો હતો પણ સમય નહોતો એટલે મેં કીધું. પણ સર્વજન હિતાય, સર્વજન સુખાય, સર્વજન પ્રેમાય, આવા કાર્ય આપણો શિક્ષક જે કરે એમાં સૌને શરીક થાય, સારું થતું હોય તો એમાં આપણે બધા. અને મને જ્યારે ક્યારેક સમય હશે તો વળી હું એકાદ કલાક જો તલગાડામાં રાખશું. હમણાં બહુ બિઝી છું, કારણ કે એટલા માટે બિઝી છું કે હું ઇઝી છું. મને રાજકોટમાં બધા પૂછે બાપુ બહુ બિઝી છો, બહુ બિઝી છો, એટલે મેં કીધું બિઝી એટલા માટે છું કે હું બધાને સુલભ છું, ઇઝી છું એટલે બિઝી છું, હું ક્રેઝી નથી એટલા માટે. પણ જરૂર બેટા આપણે એ